ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું વિદ્યાસહાયક ભરતી અંતર્ગત આજની નવી માહિતી. ધોરણ 6 થી 8 શું મેરિટમાં બદલાવ થશે, હવે ફાઇનલ ન્યૂ મેરિટ ક્યારે આવશે, એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. બરોબર છે? તો જોડાયેલા રહેજો. તમે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક ના કરી તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. જોઈએ આપણો વિસ્તૃત એક માહિતીની અપડેટ આવી છે, જોઈએ આપણે. જોઈએ આજનો લેટેસ્ટ જે છે અપડેટ એ જોઈએ કે ધોરણ 6 થી 8ની આજ માહિતી છે પ્રસિદ્ધ કરવામાં આવવાની હતી, બરોબર છે. પરંતુ છે એ ભરતી બોર્ડે એવું કીધું છે કે ચાલુ નોકરી દરમિયાન, એટલે કે જે જ્ઞાન સહાયકો છે એમણે ચાલુ નોકરી દરમિયાન જો કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તો એવા ઉમેદવારો છે એ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે પિટિશન દાખલ થઈ હતી એના અનુસંધાનમાં છે એ ચાલુ નોકરી દરમિયાન જો કોઈ અભ્યાસ કર્યો હોય તો એ લાયકાતના ગુણ છે એમણે સ્વેચ્છાએ દૂર કરવા માટે જો એ ઈચ્છતા હોય તો એ જે સમિતિની જે આ ઈમેલ આઈડી પર છે એમાં એક નમૂનો આપ્યો છે, એ નમૂના મુજબ 5/6/2025 સુધીમાં તમારે મોકલી દેવાનું રહેશે. જો તમે તમારે જે જ્યારે ભરતી બહાર પડી ત્યારે તમે જે બધું એટેચ કર્યું છે ડોક્યુમેન્ટ, બરોબર છે, અને જ્ઞાન સહાયક સાથે જો કોઈ રેગ્યુલર અભ્યાસ કર્યો હોય છે તો એના પણ તમે માર્ક એમાં એડ કર્યા છે, તો તમને એક મોકો આપ્યો છે કે એ છે તમે દૂર કરી શકો છો. આ એક ભરતી બોર્ડની વેબસાઇટ આપેલી છે, એ વેબસાઇટ ઉપર છે તમે 5/6 સુધી છે એ દૂર કરી શકશો, બરોબર છે. એની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે, બરોબર છે. અને કાર્યવાહી 5/6/25ની જગ્યાએની પહેલાં સૌપ્રથમ છે ધોરણ 1 થી 5ની હાલ જે ચાલી રહેલી જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ પૂરી થઈ જાય પછી ધોરણ 6 થી 8ના ઉમેદવારોનું છે એ ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ કરવામાં આવશે અને ત્યારબાદ જિલ્લા પસંદગી કાર્યવાહી છે એ આગળ શરૂ કરવામાં આવશે. હવે જો તમે નિયમાનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જો તમે ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તેવી બાબત જો સમિતિના ધ્યાન ઉપર આવશે, એટલે પાછળથી તમારે અત્યારે તમને એક મોકો આપ્યો છે 5/6 સુધીમાં છે એ તમારે બધી વિગતો છે નમૂનો અહીંયા આપ્યો છે. અહીંયા તમારું નામ, સરનામું, જે અભ્યાસના ગુણ દૂર કરવા બાબત આખા નમૂના પ્રમાણે છે તમારે અરજી કરી લેવાની રહેશે, બરોબર છે. 5/6/2025 સુધીમાં. પાછળથી જો જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન છે એ લોકોએ સ્પેસિફિક કીધેલું જ છે, જો એવું ધ્યાને આવશે તો નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે, બરોબર છે. એટલે વિદ્યાર્થી મિત્રો આમાંથી ઘણા મેરિટ છે એ ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થશે હવે, પણ સૌપ્રથમ તો ધોરણ 1 થી 5 જે તાજેતરમાં ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એનું જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ધોરણ 6 થી 8નું છે એ ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થશે અને ત્યારબાદ છે એ જિલ્લા પસંદગી કાર્યક્રમ છે એ શરૂ થશે, બરોબર છે. બીજું વિદ્યાર્થી મિત્રો, ધોરણ 1થી 5 અને 6થી 8માં બધાને જે કોલ લેટર નીકળે છે એમાં કેટેગરી વાઇઝ તમારી છે એ જિલ્લા પસંદગી થશે, બરાબર છે. એટલે તમે જે તે કેટેગરીમાં આવો છો એ કેટેગરી પ્રમાણે છે તમને તમારી સીટ પર છે એ તમને જગ્યા મળશે જે તે જિલ્લામાં. અને આપણે જિલ્લા વાઇઝ કેટેગરી વાઇઝ જગ્યાઓ છે એ કયા જિલ્લામાં કેટલી છે આપણે આગળ જોઈ જ ગયા છીએ મોસ્ટ ઓફ, બરાબર છે. અને ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ના બંનેની મેરિટ યાદી પણ આપણે જોઈ ગયા છીએ, વિષય વાઇઝ કેટેગરી વાઇઝ અલગ અલગ, બરાબર છે. અને ધોરણ 1થી 5ની તાજેતરમાં જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂ છે, એ પૂર્ણ થયા બાદ જ ધોરણ 6થી 8ની છે એ આગળની પ્રોસેસ શરૂ થશે. આ એક વાત ખાસ યાદ રાખી લેજો, બરાબર છે. એટલે જેટલા પણ જ્ઞાન સહાયકો છે એમણે જો ચાલુ નોકરી દરમિયાન કોઈ પણ ડિગ્રી હાંસલ કરી છે તો એ એમાં છે 5-6 સુધીમાં છે ફોર્મ સબમિટ કરી દેશે, એટલે મેરિટ જે એને નીચું જશે, બરાબર છે. એટલે બીજા જે પાછળ મેરિટવાળા છે તે આગળ આવશે, એટલે એમાં ચેન્જીસ આવશે. શું આવશે? સુધારા આવશે થોડા ઘણા, બરાબર છે. એ સુધારાને ધ્યાનમાં રાખીને ફરી ફાઇનલ મેરિટ યાદી છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે તમામ વિદ્યાર્થીઓને ખાસ તો કેટલું મેરિટ બને છે બધાએ કોમેન્ટ કરવાની છે. ધોરણ 6થી 8માં છે એ ધોરણ 6થી 8માં સમાજશાસ્ત્રમાં છે એસએસમાં 70+ જેટલા પણ વિદ્યાર્થીઓનો છે તમામનો વારો આવી જશે, બરાબર, 110%. અને ધોરણ 1થી 5માં તાજેતરમાં જિલ્લા પસંદગી કાર્યક્રમ શરૂ છે, એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ સ્વીકારેલ પણ નથી, એટલે એમાં પણ મેરિટ ખૂબ નીચું આવશે અને એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ લાગી જશે. અને તમામ વિદ્યાર્થીઓ છે એ ભાવિ શિક્ષક બની જાઓ. અને આપણું કહેવાય ને આમ ભાવિ શિક્ષકો છો તમે, જેમને તમે ભાવિ શિક્ષકો બની જાઓ તમે જ્યારે, ત્યારે તમારી હાથમાં છે દેશનું ભવિષ્ય ઉજળું કરવા માટે બાળકો આવતા હોય છે, એટલે આખા બાળકોનું ભાવિ તમારી હાથમાં રહેલું છે. એક સારા શિક્ષક બનીને તમે સારા વ્યક્તિત્વનું નિર્માણ કરો બાળકોમાં અને સારા એવા શિક્ષણની સાથે સાથે સારા સારા સંસ્કારો અને ગુણો આપો, એવી તમારી પાસે આશા હોય છે. એટલે માત્ર બનવા ખાતર શિક્ષકની જોબ નથી લેવાની, પરંતુ સમગ્ર તમારી સાથે જે ભણવા આવતા વિદ્યાર્થીઓ છે એના ભવિષ્યનું નિર્માણ તમારે કરવાનું છે, બરાબર છે. એટલે એવી રીતે તમે બધા ભણાવજો, કેમ કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા, એટલે ખાસ યાદ રાખજો. તો આ હતી ધોરણ 1થી 5માં, સોરી ધોરણ 6થી 8માં ઉમેદવારોનું જિલ્લા પસંદગી કાર્યક્રમ છે એ મેરિટ યાદીના કોલ લેટર છે, મેરિટ યાદી તો આવી ગઈ હતી, એના કોલ લેટર આજે નીકળવાના હતા, બરાબર છે, અખબાર યાદી પ્રમાણે. પરંતુ એ હવે 1થી 5ની કામગીરી પૂર્ણ થાય અને આ જે જ્ઞાન સહાયકવાળી જે પ્રોસેસ છે એ પૂર્ણ થાય 5-6 પછી એની ભરતી પ્રક્રિયા છે એ આગળ ધપશે, બરાબર. એટલે હવે છે તમારે 1થી 5ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ધોરણ 6થી 8ની ફાઇનલ મેરિટ યાદી અને ત્યારબાદ જિલ્લા પસંદગી કાર્યક્રમ છે એ આવશે. ડન.
કેમ કે આજે કોલ લેટર નીકળવાના હતા અને 5/6થી જિલ્લા પસંદગી શરૂ થવાની હતી, પણ આ એક છે એ બાબત નવો લેટર અપડેટમાં આવ્યો છે, એટલે તમને નવી માહિતી મેં અપડેટ કરી છે, એટલે આજે આવ્યું નથી, બરાબર. ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન થતો હતો કે આજે આવવાનો હતો તો કેમ ના આવ્યું, તો આ કારણસર આજે આવ્યું નથી, બરાબર છે. હવે બધાને કેટલું મેરિટ બને છે, જેને સારું મેરિટ બને છે એને ખૂબથી દિલથી અભિનંદન, અને જેટલાને ઓછું મેરિટ બને છે એને મૂંઝાવાની જરૂર નથી. નેક્સ્ટ tet tat આવશે એની પણ આપણે તૈયારી કરાવીશું, ટેટ 1 2ની, એટલે એની તૈયારી પણ જો તમે કરવા માગતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આજે જ જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. આવી તમામ વિદ્યાસહાયક ભરતીની પળે પળની અપડેટ વિડીયો થકી, પીડીએફ થકી છે એ તમને આપવામાં આવે છે, એટલે તમે માહિતગાર થવા માગતો હોય પળે પળની અપડેટથી તો પણ તમે તેમાં જોડાઈ શકો છો. આ હતી વિદ્યાર્થી મિત્રો આજની નવી માહિતી, નવો લેટર, નવો અપડેટ. આ એનું ફોર્મેટ છે, ઓલરેડી ગ્રુપમાં છે એ મૂકી દઈશ, તમે ખાસ એટલે ખાસ જોઈ લેજો, બરોબર છે. એમાં તમારો ફોર્મ નંબર તમારે નાખવાનો છે, તમારું નામ લખવાનું છે, તમારો વિષય લખવાનું છે, તમે કયા જિલ્લામાં ફોર્મ જમા કરાવેલા છે એ લખવાનું છે, તમારી કઈ લાયકાતના ગુણ દૂર કરવાના છે એ પણ તમારે લખવાનું છે, બરોબર છે. એટલે આખું ફોર્મ તમે નિરાતે વાંચી લેજો અને એ પ્રમાણે સબમિટ કરી દેજો 5/6/2025 સુધીમાં, બરોબર છે. ડન. તો આ હતી આજની માહિતી, લેટેસ્ટ અપડેટ. જો લેક્ચર સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, તેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.